સારી દુનિયા કો ભુલા કે રૂહ કો મેરે સંગ કર દો, મેરે ધાગે સે બંધ જાઓ, ખુદ કો પતંગ કર દો.
વાહ.
તમે મારી હારે જોડાઈ જાઓ અને તમારી જાતને તમે પતંગ બનાવી દો, તમે આકાશ છૂમી જશો, એમાં કોઈ ચિંતા ન કરો.
કોઈ ચિંતા નહીં.
અને જે લોકો નિરાશામાં સબડે છે, જેને એમ છે કે આપણે કાંઈ નથી અથવા તો કોઈ આપણી અવગણના નથી કરતું, પણ એની ભીતરમાં ક્યાંક શક્તિ પડેલી છે, તો એ લોકો શું કહે છે તમને કહું કે હમે દુનિયાને ફક્ત કાગઝ કા ટુકડા સમજતી હૈ, હમેને હમકો દુનિયા સિર્ફ કાગઝ કા ટુકડા સમજતી હૈ, અગર પતંગ મેં ઢાલ દો તો આસમાન છૂ લૂં.
હમ. સિર્ફ કાગઝ કા ટુકડા સમજતી હૈ. ક્યા બાત.
ભલે તમને હું કાગળનો ટુકડો લાગુ, પણ તમે ખાલી મને એમાંથી પતંગના સ્વરૂપમાં લાવી જાઓ, જો હું આકાશ છું એવી મારી ક્ષમતા છે.
હા, પતંગમાં તો આકાશને છૂંદો. હા.
એટલે આ પતંગ જે છે એ વર્તમાન સ્વરૂપે તમને કહું તો એ બિલકુલ કોર્પોરેટ કલ્ચર એમાં ભલે આવ્યું નહીં, આવવું જ જોઈએ.
હમ.
કારણ કે મોટા ભાગે એવું છે, આપણે પતંગો ઉડાડતા હતા, હવે આપણને આંકડો આવ્યો કે છ છસોથી હજાર કરોડ સુધીનું ટર્ન ઓવર મેં તો સાંભળ્યું છે.
હમ હમ. થાય છે, હા.
અગાઉ તો પંદરસો કરોડનું ટર્ન ઓવરની વાતો આવી હતી, અને હવે આપણે અમેરિકાથી માંડીને ઇન્ડોનેશિયા સુધી આપણે પતંગોને એક્સપોર્ટ કરીએ છીએ.
કરીએ.